મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલના કોન્ટ્રાક્ટ પરના સફાઈ કામદારો હવે આંદોલનના માર્ગે ઉતરી ગયા છે. પગારમાં જે અનિયમિતતા છે, જેના કારણે આર્થિક સંકળામણનો અનુભવ આ કર્મચારીઓ કરતા હોય અને આર્થિક રીતે તેઓનું શોષણ થતું હોય, જેથી કરીને તેઓએ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર જ ધરણા કર્યા, વિરોધ વ્યક્ત કર્યો. પગારની જે અનિયમિતતા છે તેને લઈને આ કર્મચારીઓએ રોષ વ્યક્ત કર્યો છે. મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલમાં જે સફાઈ કામદારો છે તેને આઉટસોર્સિંગથી કામ કરવા માટે રાખવામાં આવતા હોય છે. આઉટસોર્સિંગથી કામ કરતા સફાઈ કર્મચારીઓ હાલ આંદોલનના માર્ગે છે, એટલે કે તેમણે કામ કરવાનું બંધ કરી દીધું છે. અહીં તેઓ કામ કરતા હોય છે, પરંતુ તેમને જે પગાર છે તે વીસ ને બાવીસ દિવસ મોડો આપવામાં આવે છે, એટલે કે એક મહિનાનો પગાર બીજા દિવસના અંતે આપવામાં આવે છે ને જેના કારણે આ તમામ સામાન્ય લોકો છે, મધ્યમ પરિવારમાંથી આવતા લોકો છે, તેઓને ખૂબ જ આર્થિક રીતે હાલાકી પડતી હોય છે. પગાર રેગ્યુલર આપવામાં આવે તેવી માંગ આ કર્મચારીઓ કરી રહ્યા છે.
અમને તમે પંદર તારીખે આપો, દસ તારીખે કરો, અમને તારીખ આપો કે આ તારીખે થઈ જશે. આજ સુધી કોઈ તારીખ ફિક્સ નહીં થઈ. હવે કોઈ તારીખ તો ફિક્સ હોવી જોઈએ ને આપણી. અમને ખબર પડે કે આ અમે કઈ કામ હોય હવે કે મારી દવાખાને કઈ તકલીફ હોય, કઈ હોય, તો મેં કઈ તારીખે મેં પૈસાનું કઈ રીતે સેટલમેન્ટ કરું?
કોણ છે આ કોન્ટ્રાક્ટર? કોણ છે?
રાજેશ.
હા, શું કે છે? વાતચીત કરી છે તમે?
ના, અમારે કોઈ આર્ગ્યુમેન્ટ નહીં થતી એમની જોડે, કઈ વાતચીત જ નહીં.
એટલે ધમ- કોઈ ધમકી આપે પછી?
કોઈ ધમકી નહીં, પણ ખાલી પગાર નહીં થતો. પગાર થઈ જશે, પણ પગાર
કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા છે?
પગાર તો આ રીતે ચાલ્યા જ કરે છે. અમે શું કરી શકીએ છીએ? અમે મજબૂર છીએ, તો શું કરશું?
એટલે મજબૂરીમાં કામ કરી રહ્યા છો?
મજબૂરીમાં જ કામ કરે છે સર.
હવે ગયા મહિને બી બાવીસથી ત્રેવીસ તારીખે પગાર થયો, આ મહિને પંદર તારીખ થઈ ગઈ છે, હજુ પગાર થયું નહીં. તો અમારા હપ્તા બાઉન્સ જાય છે, ઘરના ભાડા ભરવા, લાઇટ બિલ ભરવાનું, એ બધું અમે કઈથી ભરીએ?
મેં મારા
ને અમારા કોઈ આપતું નહીં. અમને દર મહિને આવા પગાર માટે લડાવે છે. અમારી ખાલી એટલી એટલી વિનંતી છે સાહેબ કે એકથી દસમાં પગાર અમારું થઈ જવું જોઈએ, બીજી અમારી કોઈ માંગણી નહીં. હજી પગાર નહીં થાય તો અમે લોકો અહીંથી ઉઠવાનું નહીં, અમે અહીંના અહીં બધા બેસી રહીશું સાહેબ, કેમ કે આ લોકો પગાર આપતા જ નહીં. આ જ્યારથી કોન્ટ્રાક્ટ આવ્યો ત્યારથી પગાર અમારું થયું જ નહીં. એકથી દસમાં બાવીસ થાય, વીસ થાય, અઢાર થાય, આટલી તારીખે જ પગાર થાય છે દર મહિને સાહેબ. રોટો ડાળીએ અમે લોકો બેસી રહીએ પગારની રાહ જોઈને, પણ પગાર અમારું આવતું જ નહીં સાહેબ. અમારી ખાલી એટલું જ છે કે તમે એકથી દસમાં પગાર આપો. અમારું નહીં સિત્તેર એંસી હજાર પગાર સાહેબ, અમારું પગાર બાર હજાર તેર હજાર છે. એટલામાં અમારે ગુજરાન કરવાનું સાહેબ, તો સિત્તેર હજાર પગાર હોય તો અમારું બે મહિના ચાલી જાય. અમારું બાર તેર હજારમાં કયા અમારો મહિનો નહીં ન કરતો. અને આટલી આટલી તારીખ થઈ જાય, ઘરનું ભાડું આવીને ઊભા થઈ જાય કે તમે ભાડું આલો. અમે કઈથી હપ્તા બાઉન્સ જાય સાહેબ, સાતસો રૂપિયા પેનલ્ટી ભરીએ અમે. અમારી એટલી જ માંગણી છે, એકથી દસમાં અમારો પગાર કરી દો સાહેબ, બીજું કંઈ નહીં.
બહુ તકલીફ પડે છે, બહુ તકલીફ પડે છે સર.
બહુ તકલીફ પડે છે.
આ તો ઘર ચલાવીએ, છોકરાના સ્કૂલનું આ તે બધું કરીએ તો ખબર પડે. આ તો ટાઈમે અમે વાત જોઈએ કે દસ તારીખ થશે તો કોઈની પાસે ઉછીના લઈએ પાંચ દસ હજાર, કોઈ પગારે આલી દેશું અમે, પગાર આલી દઉં. હવે દોઢ મહિનો થાય સર, પગાર નહીં થયો. પેલા તો વ્યાજવાળા તો આવવાના જ ન લેવા બેન, કે આ કેવું તમારું એસએસજીમાં રૂલ્સ છે, પગાર જ નહીં થતો. દર મહિને આ પ્રોબ્લેમ હોય, દર મહિને. બીજી વાત કે આપણે છોકરા છોકરાના મેરેજ કર્યા હોય તો કોઈની પાસે પાંચ પાંચ હજાર લીધા હોય તો મહિને પાંચ હજાર એનું વ્યાજ આલવાનું હોય, તો કઈ રીતે અમે કરીએ? અને આ લોકો કામ માટે યુનિફોર્મ માટે સેજ બી ચલાવતા નહીં. એક દિવસ યુનિફોર્મ ના પહેર્યું હોય, ચાલ બેન તારી હાજરી કાઢી નાખવામાં આવશે, કેમ યુનિફોર્મ નથી પહેર્યું? એક યુનિફોર્મ અમે બે બે દિવસ ધોઈને પહેરીને ચલાવીએ છીએ. એમને બીક નહીં મારે, કોઈ યુનિફોર્મ નહીં પહેર્યું તો અમને કાઢી મેલશે, અમને આ થશે, આ થશે, પેલું થશે. આ રીતે અમે બીઆઈ બીઆઈ અમે રહીએ છીએ. કોઈ પણ સુપરવાઇઝર આવ્યા, ચલો બેન યુનિફોર્મ કેમ નથી પહેર્યું, આ બેનની હાજરી કાઢી નાખો. તો આ રીતના તમે બધા રૂલ્સ ચલાવો છો તો ટાઈમે પગાર કેમ નહીં આપતા?
તો પગાર ટાઈમે કેમ નથી કરતા? ટાઈમે પગાર આપો ને.
અમારો આ પ્રોબ્લેમ, અમારો કોઈ ઇસ્યુ નહીં અમારે આ બધું કરવાનો કે આ પેશન્ટો હેરાન થાય છે કે પેશન્ટ જમવાનું નહીં મળતું, આ તે એમનું કામ કરી, પણ અમારે બી થોડુંક સમજવાનું ને તો પડે છે.
ઉછી પાછીના લાવીને સર અમે ઘર ચલાવીએ છીએ અને મકાન ભાડા અમારાથી ટાઈમસર અપાતા નથી, તો શું કરવાનું? એટલે અમને ટાઈમસર પગાર મળે તો અમારું ઘર સારી રીતે ચાલે.
લઈ જાય, વ્યાજે રૂપિયા લેવા પડે છે, વ્યાજે પૈસા લઈએ છે, દર મહિને વ્યાજ ડબલ ચડીને આવે અને અમારે આપવું પડે છે. પગાર ટાઈમે કરતા જ નથી અને હપ્તાઓમાં પેનલ્ટી ચડે છે, ડબલ ડબલ પેનલ્ટીઓ ભરવાનો વારો આવે છે. Gujarat સરકારને એ જ કહીશ કે અમારો ટાઈમે પગાર કરો, બીજું કંઈ નહીં. બસ એ જ ઇસ્યુ છે કે ટાઈમે અમે કામગીરી કરીએ છીએ, ના કરતા હોય એવું નથી, અમે મહિના બી ફૂલ ભરીએ છીએ પગારના લીધે કે અમારે બે પૈસો મળે ને અમારું આગળ કામ ચાલે. નાના નાના છોકરા છે અમારા ઘરે બી,
એટલે ના છૂટકે વ્યાજે રૂપિયા લેવા પડે છે.
લેવા જ પડે ને, પૈસા ના આવે તો કરીએ બી શું અમે? આજે પંદર તારીખ થઈ, હજુ અમારા પગારના ઠેકાણાથી બે બે મહિના થયા. એટલે અમારો પગાર જોઈએ ટાઈમે તો અમારું ઘર બી ચાલે, છોકરાઓની ફીસ બી ભરાય.
અ, એ થોડુંક પ્રોસેસ આ વખતે મહિને લેટ થઈ છે, પણ આ એક બે દિવસમાં આરએમઓ સાહેબ સાથે વાત થઈ ને તો એક બે દિવસમાં એમની સેલેરી થઈ જશે.
એટલે સરકાર તમને ના ચૂકવે એટલે તમારે કર્મચારીઓ નહીં ચૂકવવા.
ના, એવું નથી હોતું. અમુક અ, વસ્તુ એવું હોય છે કે થોડુંક લેન્ધી પ્રોસેસ થઈ જાય છે, પણ આ વખતે કહી દઉં, એક બે દિવસમાં એમનું સેલેરી કરી દઈશું આપણે.
કર્મચારીઓ તો કહે છે દર મહિનાની આ રામાયણ છે.
લાસ્ટમાં નહોતું એવું માર્ચ મહિનાના હિસાબે. એના પહેલાં બે મહિના ત્રણ મહિના અમે વહેલા બી કરવાની ટ્રાય કરી છે. હવે નેક્સ્ટ મંથ બી સાહેબે કીધું છે એમ દસ તારીખ પહેલાં આપણે વહેલા કરવાનું ટ્રાય કરીશું આપણે.
સરકારે તમને કોન્ટ્રાક્ટ આપ્યો છે, તમારી જવાબદારી બને છે. સરકારમાંથી ભલે તમારું બિલ લેટ થાય, તમારે તો એમને સમયસર પગાર ચૂકવવો પડે ને.
હા, એ પ્રોસેસ અમે સ્ટાર્ટ કરીશું હવે નેક્સ્ટ મંથથી, જોઈએ આપણે.
ટેન્ડરની શરતોમાં એવું કંઈક લખ્યું છે કે બિલ ના અમારું મોડું આવશે તો અમે એમને સેલરી નહીં ચૂકવીએ?
ના, એવું તો નથી હોતું, પણ તો એ જોઈએ છે, એક બે દિવસમાં પહેલાં સેલેરી કરી દઈએ, પછી આને આગળ જો વિચારી લઈશું અમે.
તમારો પગાર
તો સાહેબને અમે કાલે બી જાણ કરી હતી, આજે બી જાણ કરી અને અહીંથી અધિકારીઓ ટ્રેઝરીમાં બી ફોન કરી દીધા છે અને એક બે દિવસમાં બાંયધરી બી આપી છે કે ભાઈ એમને સેલેરી થઈ જશે.
ચોથા વર્ગના કર્મચારીઓ છે, સફાઈ અટકી જશે તો તમને ખબર છે ને કેટલી ગંભીર બાબત છે.
ના, આપણે એમને સમજાવી દીધા છે, ત્યારે જાય છે બચારા, અને એમને એક બે દિવસમાં સેલેરી બી કરી દઈશું આપણે.
હમ તો તમારી ભૂલ છે કોન્ટ્રાક્ટર તરીકે આપ માનો છો કે સેલેરી સમયસર ન?
ના, એવું નથી હોતું. સેલેરી સમયસર કરવા જ માંગીએ છીએ અમે. હવે અમુક અમે અમે બી અમુક લેવલના હોય, અમુક લેવલે વાત ઉપર જતી હોય, ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો અધિકારીની વાત હોય એમાં.
ક્યારે ચૂકવાશે સેલેરી?
હા, તો એક બે દિવસમાં થઈ જશે, સાહેબે વાત કરી છે.
આવતા મહિનેથી નિયમિત થશે?
આવતા મહિને સાહેબે કીધું છે દસ તારીખ પહેલાં પ્રોસેસ બધી તાત્કાલિક કરી દઈએ, એટલે વાંધો નહીં આવે, પ્રોસેસ થઈ જાય.
શું નામ તમારું?
મારું નામ સમીર દરબાર.
આપ શું?
સમીરભાઈ.
ના, ડેઝિગ્નેશન શું છે આપનું?
હું અહીંયા ક્લાસ ફોર મેનેજર છું.
કોન્ટ્રાક્ટર પરની ઢીલી નીતિનું અમારા તરફથી કોઈ એવું હોતું જ નથી. અમે જ્યારે જ્યારે પણ આવા ઇસ્યુ આવે છે, કોન્ટ્રાક્ટરને જે બી અમારા તરફથી કાર્યવાહી કરવાની થાય છે અમે કરતા જ હોઈએ છીએ. આ બાબતે પણ આજરોજ જે આ બન્યું કે વર્ગ ચાર કર્મચારીઓના પગાર નથી થયા, તો એ માટે અમે તાત્કાલિક રજસ એજન્સી જે બી છે એને અમે બોલાવીને એનું નિવારણ કરવા જણાવેલ છે અને એ લોકોએ અમને એક બે દિવસમાં આનું નિરાકરણ લાવશે એવી બાંહેધરી આપેલી છે.
અચ્છા, બે બે મહિનાના પગાર નથી થઈ રહ્યા, કર્મચારીઓ એવું કહી રહ્યા છે કે ઘરના ભાડા ચૂકવવામાં પણ મુશ્કેલી પડી રહી છે. કોન્ટ્રાક્ટરને કડક શબ્દોમાં કહેવાની હવે જરૂરિયાત નથી લાગી રહી આપને?
કોન્ટ્રાક્ટરને જે બી ભાષામાં જે બી અમારા તરફથી કરવાની કાર્યવાહી અમે કરતા જ હોઈએ છીએ અને એના માટે જો બી અમારા તરફથી ચૂક રહી હશે તો એ અમે ચોક્કસ પૂરી કરીશું. પણ
અચ્છા, આ કર્મચારીઓનો કોન્ટ્રાક્ટર કોણ છે અને સરકાર દ્વારા કેટલું ચૂકવણું કરવામાં આવી રહ્યું છે?
એને કોન્ટ્રાક્ટરને જે રજસ એજન્સી અમારા હોસ્પિટલના વર્ગ ચાર કર્મચારીઓનું આઉટસોર્સિંગ સંભાળે છે અને એ એના માટે જે ચૂકવણું એને સરકારી નિયમો અનુસાર એના જે ટેન્ડર પ્રક્રિયા હોય કે એમાં જે પાસ થયેલું હોય એ પ્રમાણે કરવામાં આવે છે સરકાર દ્વારા.
કોન્ટ્રાક્ટરને નિયમિત ચૂકવણી કરી દેવામાં આવે છે સરકાર તરફથી?
અમારા તરફથી અમે કોઈ પણ જાતનો વિલંબ કરતા નથી.
તો પછી કોન્ટ્રાક્ટર કેમ ચૂકવી નથી રહ્યો છે?
એ એ લોકોની ઇન્ટરનલ બાબત હોઈ શકે છે. ઘણા
એમ નહીં,
આપણી
કોઈક વાર વહીવટ
આરએમઓ તરીકે
હોસ્પિટલમાં
કોઈક વાર વહીવટી કારણોસર પણ હોય બની શકે છે,
જવાબદારી. હમ
આપણી હોસ્પિટલમાં ફરજ બજાવતા કર્મચારીઓ છે, તેઓનો પગાર ભલે આઉટસોર્સિંગથી હોય પરંતુ સેવા આપણી હોસ્પિટલમાં આપી રહ્યા, તો જવાબદારી આપણી નથી બનતી?
જે બી હશે એ ચોક્કસ. અને અમે એના માટે પૂરેપૂરી કોશિશ કરતા જ હોઈએ છીએ કે એ લોકોનો સૌથી પહેલાં એ લોકોનો પગાર થઈ જાય.
જી, તો કેટલા મહત્વના છે આ ચોથા વર્ગના કર્મચારીઓ જે સફાઈનું ધ્યાન રાખે છે હોસ્પિટલમાં, એમનું સેલેરી નહીં થાય, હડતાલ પર ઉતરશે તો કેટલી ગંભીર બાબત?
વર્ગ ચારના કર્મચારીઓ અમારા પાયાના કર્મચારીઓ છે. એ જો હડતાલનું શસ્ત્ર ઉગામે તો એના પ્રત્યેની સંવેદના અમારા તરફથી પૂરેપૂરી હોય જ છે અને એ લોકોના જે બી પ્રશ્નો હોય એનું નિરાકરણ કરવા અમે તરત જ રેડી જ થઈ જઈએ છીએ અને એ બાબતે અમે પૂરતી કાર્યવાહીઓ કરતા જ હોઈએ છીએ.
હમ આજે કોન્ટ્રાક્ટરને બોલાવીને કોઈ કડક સૂચના આપી છે કે ખાલી શું શું કીધું છે કોન્ટ્રાક્ટરને?
હાજી, હા હા, અમે કોન્ટ્રાક્ટરને આ લોકોનું પગારનું ચૂકવણું કરવા તાત્કાલિક જણાવેલ છે.